હલો સીતારામ.
સીતારામ.
સીતારામ, બોલો બોલો.
અરે ભાઈ, આપણે દવા મંગાવવાની હતી પેટની.
હા, તો મળી જશે ને ભાઈ. ક્યાંથી બોલો?
સોમનાથ વેરાવળથી, ભીડિયાથી.
તો બરોબર, તમારું નામ, એડ્રેસ નાખી દો.
હા, કેટલા વાળી છે?
ત્રણસો પચાસ રૂપિયા.
પચાસ વધી ગયા?
કે દુના ભાઈ, તો બે મહિના થાય.
હા. એમાં હું ત્રણસો પચાસ તો અમે મેં ત્રણસો માં જ મંગાવી. મેં તો એડવર્ટાઈઝ તમારી બહુ કરું છું ભાઈ.
હા હા.
તો આ દીવથી, વરંગબારાથી, દવા બંદરથી, બધીમાંથી તમને કોલ આવ્યા હતા. આ બી મારા દોસ્તારને લેવાની છે, મારે લેવાની છે, પણ હું મારા પછી ફોન કરું પછી.
હમ.
એટલે
હા, સાડા ત્રણસો થઈ ગયા ભાઈ. ઉનાળો આવ્યો ને, અમુક વસ્તુ નાખવી પડે એમાંથી.
હા હા હા. તો બે માં એક પડીકું જ આવે કે બોટલ પણ આપે સાથે?
ને બોટલ આવે એ તેરસો રૂપિયાની આવે.
તેરસો રૂપિયાની નહીં બોટલ વાળી?
હા.
નહીં નહીં, એની આ પેટનું, આપણે પેટનો જાજો ફેર પડી ગયો એમ.
હે, કેટલા કિલો ઘટ્યું?
મને ગઈ તું ચાર પાંચ કિલો વજન ઘટી ગયો અને પેટ.
ચાર પાંચ કિલો વજન ઘટી જાય.
હા, પણ હું એક્સરસાઇઝ ને પછી કસરત ને ચાલવાનું દસ કિલોમીટર રાખી દઉં એટલે ને બસ.
વાહ વાહ. કેટલી ટાઈમ પીવો છો તમે?
હું એક જ વાર રાતના. મેં તો ને દોઢ મહિનો ચલાવી મેં પાછી.
અચ્છા, એવું. વાહ વાહ. બે ટાઈમ પીવાની હોય, સવાર સાંજ.
હા, અમે તો એક જ ટાઈમ.
ઓહો, ચાર પાંચ કિલો ઘટી ગયું. શું નામ તમારું?
મારું નામ કાંતિભાઈ ઉકા ચુડાસમા. મારો છે તમારામાં ઓપ્શન.
કાંતિ કાંતિભાઈ ચુડાસમા.
હા હા, કાંતિભાઈ, વેરાવળ, ભીડિયા, ભીડિયા.
કયું ગામ? વેરાવળ એમ ને?
હા હા, હું તમને મારામાંથી કોલ કરું હમણાં પાછા, મારે મંગાવવાની જ છે.
ચાલુ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલો. હા, તો મોકલી દો.
બરાબર. મારે મારે હાલો, આપણે આ ડિલિવરી પેટનું વધી ગયું હોય, ડિલિવરીનો જે ભાગમાં, એ માટે
સાંભળો, એડ્રેસ ને બધું. હા હા હા, એમાંય કામ આવશે.
એમાં આ જ આવશે ને?
હા, પછી એમાં લિક્વિડ એ ઓલું છે ને, એ કામ આવે હોતી.
હા, તો એ લિક્વિડનું
એ બે થઈને સોળસો પચાસ રૂપિયાનું આવે એક મહિને.
એમ છે.
બે મિનિટ આવે છે.
એમ, બરાબર.
હા, તો તમારે છે ને મગાવવું હોય ને તો એડ્રેસ તમે નાખેલું જ છે ને?
હમ. હા હા હા, મેં તો નાખેલું જ છે. મારો મારામાંથી તો તમને હું કોલ બેક કરીને એટલે આવી જશે ડાયરેક્ટ ને.
હા તો હા, અત્યારે આ જે ભાઈને મગાવવાનું ને એનું પેમેન્ટ નાખીને સ્ક્રીનશોટ મોકલી દો અને એડ્રેસ નાખી દો, બરોબર?
આ તો મારા ડો હમ હમ. બરાબર બરાબર છે.
ત્રણસો પચાસ રૂપિયા નાખીને સ્ક્રીનશોટ મોકલી દેજો.
હા હા હા, તમે મને ઓલું મોકલી દો હાય કરીને.
એ હા, મોકલી દો મોકલી દો. નહીતર તમે અત્યારે છે ને હું કામમાં છું, તમે કરી નાખજો ને, નહીતર જો થઈ જાય તો સેવ કરી.
હે, સેવ કરીને નંબર કરીને કરી નાખો તમે.
હા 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 હા.
હા હા, ભલે.
એ હા.